નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વિધાનસભાનું બજેટ છે તે રજૂ થવાનું છે. નાણામંત્રી કનુ દેસાઈ છે તેઓ બજેટની કોપી લઈને અંદર પહોંચ્યા છે, ત્યારે એ વચ્ચે વિપક્ષ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવ્યો અને ખેડૂતો હોય, મહિલાઓ હોય, યુવાનો હોય, તે દર વખતે વાયદા તો થતા હોય છે કે તેમના હિતમાં આ બજેટ છે, પણ વાસ્તવિકતા કંઈક અલગ હોય તેવા આક્ષેપો વિપક્ષ કરતા હોય છે. ત્યારે વિપક્ષના નેતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય hemant khava આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હેમંતભાઈ, પહેલાં તો લાંબા સમય પછી હવે વિધાનસભાનું સત્ર મળ્યું છે, લાંબો સમય વિપક્ષ પાસે છે. ગુજરાતના એવા શું સળગતા પ્રશ્ન છે તમે આજે ગૃહમાં ઉઠાવવાના છો? કઈ સમસ્યાઓ છે જે તમારા સમક્ષ આવી રહી છે, તેનું નિરાકરણ નથી આવી રહ્યું અને હવે તમે આ મુદ્દે મંત્રીઓ કે એને રજૂઆત કરો?
ખાસ કરીને બેરોજગાર યુવાનનો મુદ્દો હોય, કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓનો મુદ્દો હોય, ગ્રામ્ય વિસ્તારને અને કૃષિ ક્ષેત્રને બજેટ ફાળવવાના મુદ્દા હોય, આવા અનેક સમસ્યાઓથી ગુજરાતના લોકો ત્રસ્ત છે. ત્યારે દર વખતે ગુજરાતના લોકો બજેટથી ખૂબ આશાઓ રાખતા હોય છે, પરંતુ આ સરકાર છે એ સામાન્ય લોકોની નહીં, ઉદ્યોગપતિઓની સરકાર છે અને હંમેશા બજેટમાં ઉદ્યોગ ગૃહોને વધુ છૂટછાટો મળતી રહેતી હોય છે. ત્યારે આ વખતે ગુજરાતના લોકોને ફરી આશા છે કે આજે બજેટ ગૃહમાં રજૂ થઈ રહ્યું છે ત્યારે બજેટમાં ગુજરાતના સામાન્ય લોકોને જીવનમાં સુખાકારી આવે એવી સારી જાહેરાતો કરવામાં આવે.
જામજોધપુરના કયા એવા મુદ્દા તમારી સમક્ષ આવ્યા છે કે આ બજેટમાં આપણે સમાવાય છે ને નાણામંત્રીને રજૂઆત કરવી છે કે જામજોધપુરનો હજી વિકાસ થઈ શકે ને એમના મળવાપાત્ર સુવિધાઓ છે તે મળી શકે?
મારો મત વિસ્તાર જામજોધપુર ક્ષેત્રમાં 80%થી પણ વધુ લોકો ખેતી સાથે સંકળાયેલા છે, પરંતુ કમનસીબી દેશ આઝાદ થયો અને 78 વર્ષ થયા, હજુ સુધી એક પણ કિલોમીટરની પાકી કેનાલ રાજ્ય સરકાર ત્યાં બનાવી શકી નથી. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હોય, વર્તમાનની ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અનેક ધારાસભ્યો એ સીટ ઉપરથી ચૂંટાઈને આવ્યા, પરંતુ હજુ સુધી 78 વર્ષના અંતે પણ જામજોધપુર વિસ્તારમાં ખેતી પ્રધાન વિસ્તાર હોવા છતાં એક પણ કિલોમીટરનું કેનાલનું પાકી કેનાલનું નેટવર્ક નથી. ત્યારે સૌથી મોટી અને મહત્વની માંગ જામજોધપુર વિસ્તાર માટે સિંચાઈનું પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. અમારા વિસ્તારમાં ભૌગોલિક રીતે દરિયાથી ખૂબ ઊંચો વિસ્તાર હોવાના કારણે મારા મત વિસ્તારમાંથી જ લગભગ અલગ અલગ 9 નદીઓનો વેણ ત્યાંથી ચાલુ થતા હોય, એટલે ત્યાં પાણીની ખૂબ સમસ્યાઓ છે. તો સૌની યોજનાનું જે નવા ડેમો જોડવાનું ફેઝ 2નું કામ છે એ પણ તાત્કાલિક શરૂ કરવામાં આવે અને જે સ્થાનિક ડેમો છે એ ડેમોમાં મજબૂત કેનાલનું નેટવર્ક દ્વારા ખેડૂતને સિંચાઈનું પાણી તાત્કાલિક મળે, આ મુખ્યત્વે અમારી માંગ રહેશે.
પણ હેમંતભાઈ, વિકાસ મોડેલ ગુજરાતમાં તમે કહી રહ્યા છો કે 1 કિલોમીટર પાકી કેનાલ નથી બનાવી સહી સરકાર, આટલો મોટો બજેટ, 4 લાખ કરોડનો બજેટ ને આટલા મોટા વિકાસ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે ને એક કેનાલ નથી બનાવી શકતી, એ કઈ રીતે યોગ્ય?
આ વાસ્તવિકતા છે. હું આપને જે આંકડા દઈ રહ્યો છું એ ઓથેન્ટિક વિધાનસભામાં મારા પ્રશ્નોત્તરીના જવાબમાં મળેલા આંકડા ઉપર હું આપને માહિતી આપી રહ્યો છું કે એક પણ કિલોમીટરનું પાકી કેનાલનું નેટવર્ક જામજોધપુર લાલપુર વિધાનસભા મત વિસ્તારમાં નથી.
અને જે કાચી કેનાલો દ્વારા ખેડૂતોને પાણી આપવામાં આવે છે એમાં ખૂબ પાણીનો વ્યય થતો હોય. અવારનવાર મારા દ્વારા પણ વિભાગને પાકી કેનાલો બનાવવા માટે માગણીઓ કરવામાં આવી. પાછલા વર્ષમાં અમારી લગભગ 12 જેટલા ચેકડેમોની માંગ હતી, એ પૈકીના 5થી 6 ચેકડેમોને મંજૂરી મળી ગઈ છે, પરંતુ જે બાકીના ચેકડેમો છે એને પણ તાત્કાલિક મંજૂરી મળે અને વહેલી તકે ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું થાય એ માટેના તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવશે.
અચ્છા, ગઈકાલે એવા સમાચાર મળ્યા કે કાલે અધ્યક્ષે તમને લોકોને ટકોર કરી કે ભાઈ તમે આવી રીતે પ્લેકાર્ડ દર્શાવીને અહીંયા વિરોધ ના કરો, લાઈવ ટેલિકાસ્ટનો કંઈક મામલો હતો, તો શું એવી માર્મિક ટકોર છે તે ગૃહમાં થઈ તમારા પર?
કાલે અધ્યક્ષશ્રી દ્વારા અમને એવી ટકોર કરવામાં આવી કે કોંગ્રેસ પાસેથી શીખો.
હા.
ત્યારે હું ગુજરાતની જનતાને પણ જણાવવા માગું છું, ગુજરાતની જનતા પાછલા 30 વર્ષોથી આ જુએ છે કે કોંગ્રેસ છે એ વિપક્ષની ભૂમિકા ભજવવામાં નિષ્ફળ ગઈ છે. એટલે કોંગ્રેસ પાસેથી અમારે શીખવાની જરૂર નથી, અમને ગુજરાતના લોકો શીખવાડી રહ્યા છે. જેને આધારે ગુજરાતની વિધાનસભાની અંદર કયો ધારાસભ્ય શું કામ કરે છે, શું મુદ્દાઓ ઉઠાવે છે, એમની શું રજૂઆતો રહી છે, સરકાર પક્ષેથી એના શું જવાબો આવે છે, આ જાણવાનો પૂરેપૂરો અબાધિત અધિકાર ગુજરાતના લોકોનો છે. દેશના લગભગ મોટાભાગના રાજ્યોની વિધાનસભાઓ લાઈવ થાય છે, રાજ્યસભા લાઈવ થાય છે, લોકસભા લાઈવ થાય, સુપ્રીમ કોર્ટ હોય, હાઈકોર્ટ હોય કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય, આ તમામની કાર્યવાહીઓ લાઈવ કરવામાં આવી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકશાહીની હત્યા સમાન કહી શકાય એ રીતે ગુજરાત વિધાનસભાનું લાઈવ સેશન બંધ કરી દીધું છે. માત્ર 30 મિનિટના એક એપિસોડ બનાવી અને યુટ્યુબ ઉપર રિલીઝ કરવામાં આવે છે. ત્યારે અમારી મુખ્યત્વે માગણી એ છે કે ગુજરાતની જનતાનો અબાધિત હક છે, એમને ચૂંટીને મોકલેલો પ્રતિનિધિ વિધાનસભા ગૃહમાં એમના વિસ્તાર વતી શું કામ કરી રહ્યો છે, અને એ માંગ સાથે અમે કાલે બેનરો સાથે, અગાઉ પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને, અધ્યક્ષશ્રીને પત્ર દ્વારા પણ આ બાબતે રજૂઆત કરી હતી. અને પાછલા 3 વર્ષોથી જ્યારથી અમે વિધાનસભા ગૃહમાં આવ્યા ત્યારથી સતત વિધાનસભા લાઈવ કરવાની માંગ કરી રહ્યા હતા. એટલે આ મુદ્દે કાલે અમે સૂત્રોચ્ચાર દ્વારા ફરીથી માંગ દોહરાવી.
હેમંતભાઈ, થોડા દિવસ પહેલા ખેડૂત નેતા રાજુ કરપડાએ તમારા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને રાજીનામું આપવા પાછળ તેમણે કારણો જણાવે કે જ્યારે તેઓ સમસ્યામાં મુકાયા ત્યારે પાર્ટી તેમની સાથે ઊભી ના રહીને આરોપ છે ગોપાલ ઇટાલિયા પર કે તેઓ માત્ર એક વ્યક્તિગત કેન્દ્રથી કામગીરી થાય છે, એક વ્યક્તિથી કામગીરી ચાલી રહી છે, પાર્ટીમાં સામૂહિક નિર્ણયો નથી થઈ રહ્યા. તો આ બાબતને ને આ રાજીનામાને તમે કઈ રીતે જુઓ છો?
ચોક્કસ રાજુભાઈ જેવા એક્ટિવ ખેડૂત નેતા પાર્ટી છોડીને જાય એ બાબતનું દુઃખ હોય, એમણે અંગત એમના જે કારણો જણાવ્યા કે જે આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દોર હાલે છે એમાં હું કોઈ ટીકા ટિપ્પણીઓમાં ઉતરવા નથી માંગતો, પરંતુ રાજુભાઈ પાર્ટી છોડીને ગયા છે એ બાબતનું દુઃખ છે. રહી વાત ખેડૂતોને કે રાજુભાઈને કોર્ટમાં અને જેલમાં મદદ કરવાની, તો હું આપને જણાવી દઉં કે જ્યારથી એ લોકોની ધરપકડ થઈ ત્યારથી લઈ હું મારા પૂર્વ નિર્ધારિત કાર્યક્રમોમાં હોવા છતાં જ્યારે આ ખેડૂતોને ત્યાં રજૂ કરવામાં આવ્યા કોર્ટમાં, એ સમયથી લઈ અને એ જ્યારે જેલ બહાર આવ્યા ત્યાં સુધીની દરેક ઘટના ઉપર ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ હંમેશા ખડે પગે ખેડૂતો સાથે, એમના પરિવારો સાથે ઊભા રહ્યા છે. છતાં પણ એવું બની શકે કે એવડી મોટી પાર્ટી છે, કોઈ વાતથી એમની લાગણી દુભાણી હોય અને એ જે નિવેદનો આપી રહ્યા છે એ આપતા હોય, પરંતુ હું આ બાબતમાં કોઈ ટીકા ટિપ્પણીઓ કરવા.
સર, મારો છેલ્લો પ્રશ્ન, થોડા દિવસ પહેલા ઉપાધ્યક્ષની જ્યારે ચૂંટણી થઈ ત્યારે આમ આદમી પાર્ટીએ એ ચૂંટણીમાં દૂરી બનાવી, ત્યારે શૈલેષ પરમાર જેઓ દાણીલીમડાના કોંગ્રેસના ધારાસભ્ય છે, એમણે એવી વાત કહી, નિવેદન આપ્યું કે જો આજે આમ આદમી પાર્ટી વિપક્ષનો સાથ નહીં આપે તો એવું સમજી લેવાનું છે કે ભાજપની બી ટીમ તરીકે ગુજરાતમાં આવી છે. તો એ બાબતે તમારો શું જવાબ છે?
162 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના હોય, માત્ર 12 ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના હોય. કદાચ આમ આદમી પાર્ટીના અમે બધા ધારાસભ્યો અમને સાથ આપીએ તો પણ એ જીતના આંકડામાં પરિવર્તન થતી નહોતી. અને માની લો કે આને લઈ અને બંધ મતદાન કરવાની વાત આવે, હું જાણું છું ત્યાં સુધી કોંગ્રેસમાંથી હજુ પણ ધારાસભ્યો પાર્ટી છોડવાના છે. જો કોઈ કોંગ્રેસનો ધારાસભ્ય પણ પાર્ટી વિરુદ્ધ મતદાન કરે તો આક્ષેપો આમ આદમી પાર્ટી ઉપર ના આવે એટલા માટે થઈ અને આમ આદમી પાર્ટીનું મતદાન કરવાથી પરિણામમાં કોઈ ફરક પડવાનો નહોતો, જેના કારણે આમ આદમી પાર્ટીએ રણનીતિના ભાગરૂપે એવું કીધું કે અમે આ મતદાનથી બહાર રહેશું, અમે આમાં મતદાન કરશું નહીં. આમ આદમી પાર્ટી મજબૂત વિપક્ષ તરીકે વિધાનસભા ગૃહમાં કામ કરી રહી છે અને ગુજરાતની જનતા ખૂબ સારી રીતે જાણે છે. આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની જ્યારે ચૂંટણીઓ છે ત્યારે ગુજરાતની જનતા જે જનાદેશ આપશે એ જનાદેશ ઉપરથી સ્પષ્ટ થઈ જાય કે મુખ્ય વિપક્ષની ભૂમિકામાં આમ આદમી પાર્ટી છે.
એ તો દાવું કરે છે એમ કે 12 જણા છે, અમને બહાર રહેવાના છે, કોઈ તૂટવાનું નથી ને આમ આદમી પાર્ટીમાંથી હજી ધારાસભ્ય તૂટશે.
આવા દાવાઓ છેલ્લા 30 વર્ષથી ગુજરાતની જનતા સાંભળી રહી છે. 62માંથી 12ની સંખ્યા બળે પહોંચ્યા છે અને હજી જો જે પ્રમાણે હાલની પરિસ્થિતિઓ છે એ પ્રમાણેનું રહ્યું તો મને એવું લાગી રહ્યું છે કે નામશેષ થવા કોંગ્રેસ ગુજરાતમાં જઈ રહી છે. ત્યારે હું કોઈ ટીકા ટિપ્પણીઓ કોઈ પાર્ટી ઉપર કરવા નથી માંગતો, પરંતુ મજબૂતાઈથી આમ આદમી પાર્ટી વિપક્ષની ભૂમિકા ભજવે છે અને ગુજરાતની જનતા જોવે છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. હતા જામજોધપુરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય hemant khava. તેમણે અલગ અલગ મુદ્દાઓ અને બજેટને લઈને વાત કહી છે અને અપેક્ષા રાખી છે કે સરકાર વખતે ખેડૂતોને લઈને મહત્વની જાહેરાત કરે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.